Hello guys and welcome to our channel. So આજના વિડીયોની અંદર આપણે જોઈશું ધોરણ 11 ગણિત ચેપ્ટર નંબર 1 ગણ, એનું લેક્ચર નંબર આજે આપણી પાસે છે ચોથું. આના પહેલાના લેક્ચરની અંદર આપણે ઉદાહરણ 1 થી 5ના કમ્પ્લીટ કર્યા હતા અને સ્વાધ્યાય 1.1ના પૂરો કર્યો હતો. આજે આપણે આગળના ઉદાહરણ જોઈશું, ઉદાહરણ 6, 7 અને 8. એની અંદર આપણે ઉદાહરણ નંબર 6 થી સ્ટાર્ટ કરીએ. બહુ સિમ્પલ અને બહુ જ સરળ આપણને અહીંયા આગળ એક્ઝામ્પલ આપેલા છે, તો વિડીયોમાં અંત સુધી બને રહેજો, કમ્પ્લીટ તમને ખબર પડી જશે. તો સ્ટાર્ટ કરીએ ઉદાહરણ 6 થી. એની અંદર આપણને 5 નાના નાના પ્રશ્નો પૂછેલા છે. કીધેલું છે કે અહીંયા એક ગણ આપેલો છે અને કીધું છે કે આપેલ ગણ શાંત ગણ છે કે અનંત ગણ એ નક્કી કરવાનું છે. તો સૌપ્રથમ આપણે સમજી લઈએ કયા ગણને શાંત ગણ કહેવાય, કયા ગણને અનંત ગણ કહેવાય. એક જ ઉદાહરણથી હું તમને કમ્પ્લીટ સમજાવી દઉં. હું તમને કહું કે અયુગ્મ સંખ્યાના ગણના કેવી રીતે દર્શાવાય, તો તમે કહેશો અયુગ્મ સંખ્યા 1, 3, 5, 7, 9 ડેશ ડેશ ડેશ, મતલબ આ આગળ જઈ જશે. આના શું કીધું આપણે? અનંત સુધી દર્શાવી, મતલબ ડેશ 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 11, 13, 15, 17 આગળ જઈ જ જશે. પણ જો એને આવી રીતના લખી દઉં 1, 3, 5, 7 અને બ્રેકેટ પૂરું કરી દઉં, મતલબ અયુગ્મ સંખ્યા 1 થી સ્ટાર્ટ થશે અને 7 સુધી આવીને પૂરી થઈ જશે. 7 થી આગળની અયુગ્મ સંખ્યા દર્શાવવાની નથી. મતલબ આ ગણ અહીંયા આગળ જ પૂરો થઈ ગયો. મતલબ એ ગણના કેવો ગણ આપણે કહીશું? શાંત ગણ કહીશું. કેવો ગણ? શાંત ગણ, કે જેના સભ્યોની સંખ્યા આપણે શું કરી શકાય? ગણી શકાય. પછી અહીંયા આગળ જોઈએ તમે 1, 3, 5, 7, 9, મતલબ આ ગણ હજી આગળ જઈ ગયો છે, જઈ ગયો છે, આપણને ખબર જ નથી કે ક્યાં આગળ આવીને ઊભો રહી શકવાનો છે. મતલબ આપણે એના સભ્યોની સંખ્યા ગણી શકીએ નહીં. હજી આ 99 જશે, 101, 103, 1003, 1111 આગળ જઈ જ જશે, જઈ જ જશે. એના સભ્યોની સંખ્યા આપણે ગણી શકાશે નહીં. તો આવા ગણને આપણે કેવા ગણ કહીશું? તો કે અનંત ગણ કહીશું, અનંત ગણ. ઓકે, તો શાંત ગણની અંદર શું હશે? એવો ગણ કે જેના આપણે સભ્યોની સંખ્યા એક તો ગણી શકીએ અને બીજું એ અનંત સુધી ના જતો હોય. અને અનંત ગણની અંદર શું હોય કે એના દરેકે દરેક સભ્યો આગળ સુધી જઈ જ જશે, જઈ જ જશે. આ 5 આપણે એક્ઝામ્પલ જોઈએ એટલે તમને બહુ સરળતાથી એનો આઈડિયા આવી જશે. તો ઉદાહરણ નંબર 6 નો પહેલો દાખલો આપણે જોઈએ. એની અંદર આપણને કીધું છે ગણ x, જ્યાં x એ નેચરલ નંબર મતલબ પ્રાકૃતિક સંખ્યામાંથી બિલોંગ કરે છે. હવે અહીંયા લખી દઉં, દરેકે દરેકની અંદર આપણને એવું જ આપ્યું છે કે પ્રાકૃતિક સંખ્યામાંથી બિલોંગ કરે છે, મતલબ પ્રાકૃતિક સંખ્યા 1, 2, 3, 4, 5, 6 આની આગળ હશે. તો આની અંદર આપણને જેટલી પણ આ દાખલા આપેલા રહ્યા એ દરેકે દરેકની અંદર ગણની કિંમત 1 થી સ્ટાર્ટ થશે અને આગળ તરફ જતી હશે, કારણ કે દરેકે દરેકની અંદર x ની કિંમત રહી એ પ્રાકૃતિક સંખ્યામાંથી જ આવે છે. તો પહેલા નંબરમાં x ની કિંમત પ્રાકૃતિક સંખ્યામાંથી અને બીજા નંબરમાં શું કીધું છે? X 1 x 2 બરાબર 0. તો આ ગણ શાંત ગણ છે કે અનંત? તો આના પહેલા સમજીએ. જો આટલું ખબર પડી ગઈ કે પ્રાકૃતિક સંખ્યામાંથી આવે, હવે આપણે આના સમજીએ. એની અંદર આપણને શું કહેવામાં આવ્યું છે?
કે x 1 અને x 2 બરાબર 0. ફટાફટ આને સોલ્વ કરી દઈએ. બે રીતથી સોલ્વ કરા, ડાયરેક્ટ જ બંને જો ગુણાકારમાં છે તો x 2 ને 0 ની નીચે લઈ જઈએ તો x 1 બરાબર 0 મળશે, તો આપણને x બરાબર શું મળશે? 1 મળશે. બીજા નંબરની અંદર x 2 ને એમ એમ રાખીએ, x 1 ને એની નીચે લઈ જઈએ તો x 2 બરાબર 0 ભાગ્યા x 1 મતલબ આપણને 0 જ મળશે. તો અહીંયાથી આપણને x બરાબર શું મળી જશે? 2 મળી જશે. કાં તો આપણે x ના બંને સાથે ગુણી અને -1 ના બંને સાથે ગુણીશું તો પણ આપણને x ની આ બે કિંમતો જ મળશે. બંને કૌંસનો ગુણાકાર દરેકના આવડે, બરાબર? તો આપણને અહીંયા x ની કેટલી કિંમત મળી? બે કિંમત, 1 અને 2. હવે આ ગણના આપણે દર્શાવવો હોય તો કેવી રીતે દર્શાવી શકાય? આ ગણના 1, 2 કરીને દર્શાવી શકાય. મતલબ આની આપણને ફિક્સ વેલ્યુ મળી ગઈ કે આ ગણ 1 થી સ્ટાર્ટ થશે, 2 પૂરો થઈ જશે. તો 1 અને 2 એ આપણને જે આ ગણ આપેલો હતો એના આપણે યાદીની રીતે દર્શાવ્યો. આની અંદર તમને ડેશ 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 કે આગળ દેખાય છે? નથી દેખાતું. મતલબ આ ગણ કેવો ગણ કહેવાશે? શાંત ગણ. તો પહેલાનો જવાબ આવશે શાંત ગણ. ઓકે, નંબર 2 જોઈએ. બીજાની અંદર આપણને શું કીધું છે? એક તો પ્રાકૃતિક સંખ્યામાંથી આવે છે અને x² બરાબર 4 છે. હવે x² બરાબર 4 આપેલું હોય તો એને આપણે સમજીએ પહેલા. x² બરાબર 4, x² બરાબર 4, તો x બરાબર શું થશે? વર્ગમૂળમાં 4, દરેકને ખબર. તો x બરાબર શું થશે? 2? ના, x બરાબર શું થાય? જ્યારે વર્ગ કાઢીને વર્ગમૂળ કરીએ તો કાં તો એ +2 પણ હોઈ શકે, -2 પણ હોઈ શકે. પણ યાદ કરો આપણને શું કીધું છે? પ્રાકૃતિક સંખ્યામાંથી આવશે. પ્રાકૃતિક સંખ્યા 1 થી સ્ટાર્ટ થશે અને ધન તરફ આગળ જશે, મતલબ 0 અને ઋણ સંખ્યા એની અંદર આવશે નહીં, મતલબ -2 જે રહ્યું એ આવશે નહીં. તો x ની કિંમત આપણને કેટલી મળશે? +2. તો આ ગણના આપણે કેવી રીતે દર્શાવી શકાય? બ્રેકેટની અંદર 2, એની અંદર એક જ સભ્ય આવેલો છે. તો આ ગણ તમને અનંત ગણ લાગે કે શાંત ગણ? શાંત ગણ. તો બીજાનો જવાબ પણ આવશે શાંત ગણ. ઓકે, બહુ સરળતાથી આપણે કહી શકીએ. ત્રીજા નંબરની અંદર જોઈએ, પ્રાકૃતિક સંખ્યામાંથી આવશે અને 2x 1 બરાબર 0, આ ગણ શાંત ગણ છે કે અનંત એને જોઈએ. જો બધા પ્રાકૃતિક સંખ્યામાંથી જ આપેલા છે અને જે આપણને બીજા નંબરની હિન્ટ આપેલી રહી એને આપણે સમજવાની છે. અહીંયા આગળ આપણને કઈ હિન્ટ આપી છે કે 2x 1 બરાબર 0. આને સોલ્વ કરીએ તો 2x બરાબર શું થશે? 1. તો x બરાબર 1/2. x ની આપણને એક જ કિંમત મળી. શું તમે એવું કહી શકશો કે આ ગણનો જે જવાબ રહ્યો એ 1/2 છે? ના કહી શકાય. શા માટે? કારણ કે x એ પ્રાકૃતિક સંખ્યામાંથી આવે છે અને 1/2 જેને આપણે શું કહી શકાય? 0.5 કહી શકાય. સંખ્યા રેખા ઉપર આપણે જોવા જઈએ તો અહીંયા 0 આવે, અહીંયા 1 આવે, અહીંયા -1 આવે. તો 0.5 ક્યાં આગળ આવે? અહીંયા આગળ આવે. 0.5 અહીંયા આગળ આવે. જ્યારે પ્રાકૃતિક સંખ્યા સ્ટાર્ટ ક્યાંથી થાય? અહીંથી સ્ટાર્ટ થાય. અહીંયાથી સ્ટાર્ટ થશે અને આ તરફ આગળ જશે, મતલબ એની અંદર આ સંખ્યાનો સમાવેશ થશે નહીં. તો આ જે આપણને ગણ આપેલો રહ્યો એની અંદર એક પણ સભ્ય આવેલો હશે નહીં. જો એની અંદર કોઈ સભ્ય ના આવેલો હોય તો એને આપણે કેવો ગણ કહી શકાય? ખાલી ગણ. ખાલી ગણ જેને આપણે ફાઈ તરીકે દર્શાવીશું. યાદ રાખજો, જ્યારે પણ એવું આવે કે ખાલી ગણ, તો ખાલી ગણના આપણે બે રીતથી દર્શાવી શકાય. એક ખાલી ગણના આપણે આમ ફાઈ તરીકે દર્શાવી શકાય અને બીજા નંબરની અંદર આમ છગડીયો કૌંસ. છગડીયા કૌંસની અંદર કશું જ કરવાનું નહીં, ખાલી રાખવાનું. ઓકે, તો આ પણ ખાલી ગણ અને આ પણ ખાલી ગણ. તો ગણના સભ્યો કયા કહેવાશે?
ખાલી ગણ, કારણ કે ખાલી ગણ એ દરેક ગણનો ઉપગણ હોય છે, એ આપણે આગળ જોઈશું. તો આની અંદર આપણને શું મળશે? આ ગણ શાંત ગણ કે અનંત ગણ? શાંત ગણ કહેવાશે. ઓકે, કારણ કે આની અંદર આપણને કોઈ અનંત ઘણી બધી સંખ્યાઓ મળતી નથી. નંબર 4 જોઈએ, x એ પ્રાકૃતિક સંખ્યામાંથી અને x એ અવિભાજ્ય સંખ્યા છે. હવે અવિભાજ્ય સંખ્યા દરેકને ખબર છે, એવી સંખ્યા કે જેને બીજી કોઈ સંખ્યા વડે ભાગી શકાય નહીં. તો અવિભાજ્ય સંખ્યા સ્ટાર્ટ ક્યાંથી થશે? 2 થી, કારણ કે એક અવિભાજ્ય પણ નહીં, વિભાજ્ય પણ નહીં. 3, પછી 5, 7, 11, 13, 17, 23, 29, આગળ જઈ જ જશે, જઈ જ જશે. ઓકે, તો અવિભાજ્ય સંખ્યા જે રહી એ આગળ જઈ જ જશે, જઈ જ જશે, પૂરી જ નહીં થાય. આપણને એવું અહીંયા આગળ સ્પેસિફિક કહેવામાં નથી આવેલું કે 101 સુધીની અવિભાજ્ય સંખ્યા, એવું આપણને અહીંયા કહેવામાં આવેલું નથી. મતલબ જે અવિભાજ્ય સંખ્યા રહી આગળ અનંત સુધી જઈ જશે, આના આપણે ગણી શકાશે નહીં. તો આ ગણને આપણે કેવો ગણ કહીશું? અનંત ગણ. ઓકે, અનંત ગણ. નંબર જોઈએ 5, x natural નંબરમાંથી આવશે અને x એ અયુગ્મ પૂર્ણાંક છે. હવે અયુગ્મ પૂર્ણાંક મતલબ પૂરેપૂરી સંખ્યા હશે, કાં તો 1 હશે કાં તો 3 હશે, 1.2, 1.5 એવી હશે નહીં, તો પૂર્ણાંક સંખ્યા હશે. હવે અયુગ્મ સંખ્યા કઈ કઈ હોય? સંખ્યા રેખા ઉપર આપણે જોઈએ તો અહીંયા આગળ 0 આવશે, 1, 3, 5, એવી રીતે આ બાજુ -1, -3 અને -5. આ દરેકની વચ્ચે 2, 4, 6 એવું હશે. અહીંયા આપણે -2, -4 એવું હશે, પણ આપણે માત્ર ને માત્ર અયુગ્મ સંખ્યા દર્શાવી. હવે અહીંયા આગળ તમે કહો અયુગ્મ સંખ્યા કઈ? આ પણ અયુગ્મ, આ પણ, આ દરેકે દરેક કેવી સંખ્યા છે? અયુગ્મ સંખ્યા. પણ અહીંયા આગળ ધ્યાનથી જો, એ શેની અંદરથી બિલોંગ કરે છે? પ્રાકૃતિક સંખ્યામાંથી. મતલબ 0 અને ઋણ આ સંખ્યાઓ આપણે લેવાની નથી. તો આ બાજુની સંખ્યાઓ કઈ આવશે? 1, 3, 5, 7, આગળ આગળ જઈ જશે, જઈ જશે. અયુગ્મ સંખ્યાઓ આગળ તરફ જઈ જશે, મતલબ આપણે એને ગણી શકાશે નહીં. તો આ ગણ પણ કેવો કહેવાશે? અનંત ગણ. ઓકે, અનંત ગણ. તો ઉદાહરણ નંબર 6 ની અંદર આપણને 5 નાના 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 એક્ઝામ્પલ આપેલા હતા, એને આપણે કમ્પ્લીટ કર્યા. હવે આપણે સ્ટાર્ટ કરીએ ઉદાહરણ નંબર 6, સોરી ઉદાહરણ નંબર 7. તો આપ જોઈએ ઉદાહરણ નંબર 7. એની અંદર આપણને કીધું છે કે સમાન ગણોની જોડી શોધો. અહીંયા આગળ આપણને A, B, C, D અને E total 5 ગણો આપેલા છે અને જોવાનું છે કે 5 ગણમાંથી કયા ગણ સમાન છે. ઓકે, સમાન ગણ મતલબ શું થશે? એક ઉદાહરણ દ્વારા તમને અહીંયા આગળ સમજાવું. માની લઈએ કે આપણને ગણ A બરાબર આપેલું છે, બ્રેકેટની અંદર A, B અને C. જ્યારે ગણ B બરાબર આપણને એવું આપવામાં આવેલું છે તો C A B. Okay, તો અહીંયા આગળ જોઈ શકો કે પહેલા ગણની અંદર ગણના સભ્યો કયા છે? A, B, C. ગણ B ની અંદર ગણના સભ્યો કયા છે? C A B. મતલબ ત્રણે ત્રણ જે સભ્યો રહ્યા એ કેવા છે? એક સરખા જ છે. મતલબ ગણ કેવો કહેવાય? સમાન ગણ કહેવાય. આપણને ખબર છે એની અંદર ક્રમનું કોઈ મહત્વ હોતું નથી. આપણે ગણની અંદર 1 2 3 લખીએ તો પણ ચાલે, ગણની અંદર આપણે 2 1 3 લખીએ તો પણ ચાલે, ગણની અંદર 3 1 2 લખીએ તો પણ ચાલે. ગણની અંદર ક્રમનું મહત્વ નથી. ગણના સભ્યો કેવા હોવા જોઈએ? સમાન હોવા જોઈએ.
તો આપણે એને શું કહી શકીએ? સમાન ગણ કહી શકીએ. ઓકે, તો અહીંયા આગળ આપણે એ જ ચેક કરવાનું છે. જો અહીંયા પહેલા ગણની અંદર આપણને 0 આપેલું છે, બીજા ગણની અંદર આપણને શું આપ્યું છે? એવો ગણ કે જ્યાં x ની કિંમત 15 કરતા મોટી અને 5 કરતા નાની, મતલબ આપણે એને સોલ્વ કરીશું, એનો કંઈક જવાબ મળશે. બીજા ત્રીજા નંબરની અંદર આપણને શું આપેલું છે? X બરાબર x 5 બરાબર 0. એને આપણે સોલ્વ કરીએ, આને પણ આપણે સોલ્વ કરીએ અને આને સોલ્વ કરીએ. તો જો સોલ્વ કર્યા પછી આપણને કહેવાનું કે કયા ગણ સમાન આપેલા છે. તો સ્ટાર્ટ કરીએ, પહેલા નંબરથી જ સ્ટાર્ટ કરીએ. અહીંયા આગળ આપણે આ બાજુ બધા ગણ લખીશું સોલ્વ કર્યા પછી કે કોનો જવાબ કેટલો મળે છે. ઓકે, નંબર 1 જોઈએ. પહેલા નંબરની અંદર આપણને શું કહી દીધેલું છે કે ગણ એ બરાબર 0, મતલબ પહેલા ગણની અંદર આપણને ગણના સભ્યો કયા આપેલા છે? 0, એક જ સભ્ય આવેલો છે 0. બીજો ગણ જોઈએ. બીજા નંબરની અંદર આપણને શું કહેવામાં આવેલું છે? ગણ એવો x કે જ્યાં x ની કિંમત 15 કરતા મોટી અને 5 કરતા નાની હોય. 15 કરતા મોટી મતલબ 16, 17, 18, હજી આગળ જઈ જશે, અને 5 કરતા નાની મતલબ 4, 3, 2, 1. આ સંખ્યા રેખા ઉપર આપણે જોઈએ તો અહીંયા આગળ 15, 16, 17 બરાબર આ બાજુ, અને આ બાજુ 4, 3, 2. તો હવે તમને કઈ સંખ્યા લાગે છે? આ બાજુ જતી સંખ્યા અને આ બાજુ જતી સંખ્યા, શું એક સંખ્યા કોમન આવશે? ના આવે, કારણ કે એવી કોઈ સંખ્યા જ નથી કે જે 15 કરતા મોટી હોય અને 5 કરતા નાની હોય, એવી કોઈ સંખ્યા જ નથી. મતલબ આ જે ગણ આપણને આપેલો રહ્યો એ કેવો ગણ છે? ખાલી ગણ છે. મતલબ આનો જવાબ કેટલો આવશે? 5. કાં તો આપણે એના ખાલી ગણ તરીકે પણ દર્શાવી શકાય. ઓકે, હાલ જ જોયું, એને આપણે આ બંને રીતથી દર્શાવી શકાય. નંબર સી જોઈએ. ત્રીજા નંબરની અંદર આપણને શું આપ્યું છે? એવો x કે જ્યાં x 5 બરાબર 0 હોય. હવે જ્યાં x 5 બરાબર 0 હોય તો x બરાબર શું હોય? 5 હોય. તો ત્રીજાનો જવાબ આપણને કેટલો મળ્યો? એના સભ્યો કેટલા મળ્યા? 5. તો એને આપણે બ્રેકેટમાં દર્શાવીશું 5 તરીકે. ઓકે, હવે આપણે જોઈએ નંબર ડી. ડી ની અંદર આપણને શું આપવામાં આવેલું છે? એવો x કે જ્યાં x² બરાબર 25 હોય. x² બરાબર 25. હવે આની અંદર દરેકને ખબર હશે, જ્યારે આપણે આ બાજુ વર્ગમૂળ કાઢીએ તો એની બે કિંમત મળે, +5 અને -5, મતલબ પ્લસ ઓર માઇનસ 5. તો આના કયા બે સભ્યો મળશે? +5 અને -5. તો આના આપણે જો દર્શાવવું હોય તો કેવી રીતે દર્શાવી શકાય? 5 -5. કાં તો એને આપણે આવી રીતના પણ દર્શાવી શકીએ, -5 5. ઓકે, બેમાંથી જે રીતે આપણને અનુકૂળ લાગે એ રીતે દર્શાવી શકાય. તો આ થઈ ગયો આપણો ઓપ્શન નંબર ડી. હવે જોઈએ નંબર ઈ. દરેકે દરેકને દર્શાવી દઈએ પછી જોઈએ કયો ગણ સમાન લાગે છે. નંબર ઈ, ઈ ની અંદર આપણને શું કીધું છે? એવો x કે જ્યાં x એ આ સમીકરણનું ધન પૂર્ણાંક બીજ છે. મતલબ પહેલા તો આપણે શું કરવું પડશે? આના બીજ શોધવા પડશે અને જે બીજ મળે એનું કયું બીજ? ધન પૂર્ણાંક બીજ. x ની મહત્તમ ઘાત 2 આપેલી છે, મતલબ બે બીજ મળશે, એક ઋણ હશે એક ધન હશે, તો એનું ધન પૂર્ણાંક બીજ જોઈએ. આના આપણે સોલ્વ કરીએ તો શું થશે? 15 એકા 15 ના એવા બે ભાગ પાડવાના, બાદ બાકી બે થતી 5 તરી 15, તો x² 5x 3x minus 15 બરાબર 0. બાદ બાકી મોટીનું ચિહ્ન માઇનસ, મતલબ બંને અલગ અલગ હશે. તો x x minus 5 plus 3 x minus 5 0. શું મળશે? એક x minus 5, એક x plus 3 બરાબર 0. તો x બરાબર 1 મળશે 5 અને x બરાબર 1 મળશે માઇનસ 3. x ની બે કિંમત મળી, એક 5 અને એક માઇનસ 3. પણ આપણને શું કહેવામાં આવેલું છે? આનું એવું બીજ કે જે ધન પૂર્ણાંક હોય. તો આની અંદરથી ધન પૂર્ણાંક શું લાગે? આ તો આપણને જોઈને જ ખબર પડી જાય કે માઇનસ 3, મતલબ આ ઋણ કહેવાશે. તો ધન પૂર્ણાંક બીજ આવશે 5. તો આપણી પાસે ઈ નો જવાબ શું આવશે? 5. એની અંદર એક જ બીજ રહેલું છે. જો માઇનસ 3 લેવાનું કીધું હોત તો આપણે એમ કહી શકાય, આપણને એવું કીધું હોત કે આપેલા સમીકરણનું બીજ, તો એને આપણે માઇનસ 5, સોરી, આપણે એને 5 અને માઇનસ 3 આવી રીતના, કાં તો એને આપણે માઇનસ 3 અને 5 આવી રીતના લખી શકાય. પણ અહીંયા આગળ ધન પૂર્ણાંક બીજ કીધું, મતલબ આપણે એક જ બીજનો સમાવેશ કરવાનો છે. તો આનો જવાબ આપણને મળી ગયો 5. ઓકે, હવે આપણે જોવાનું છે કે આ જે 5 આપણને પ્રશ્નો આપેલા હતા, 5 આપણને ગણ આપેલા હતા, એની અંદર કયો ગણ મેચ થાય છે? 0 ક્યાંય દેખાય છે? નથી. 5 ખાલી ગણ ક્યાંય નથી દેખાતો. અહીંયા આગળ એક તો 5 દેખવામાં આવે છે, 5, અને બીજા નંબરની અંદર આ 5 માઇનસ 5, આ તો એક જ છે. ઓકે, આને આપણે હાલ પૂરતું ભૂસી દઈએ. તો કોઈ એવો ગણ દેખાય છે કે જેની અંદર આપણી પાસે 5 અને માઇનસ 5 બંને હોય? તો યાદ રાખો, અહીંયા આગળ 5 અને માઇનસ 5 બે આપણી પાસે ગણની અંદર સભ્યો આવેલા છે. તો એવો ગણ કે જેની અંદર આ બંને સભ્યો હોવા જોઈએ. અહીંયા 5 છે, અહીંયા 5 છે, તો આ બંને ગણ મેચ થાય એવું હશે નહીં. ઓકે, આના મેચ કરવા માટે કાં તો 5 માઇનસ 5, કાં તો આપણી પાસે માઇનસ 5 અથવા 5, આવો એક જવાબ હોવો જોઈએ. ઓકે, અને એવો જવાબ આપણી પાસે અહીંયા નથી. તો એક તો આ ત્રીજા નંબરનો અને આ પાંચમા નંબરનો ગણ કે જે મેચ થાય છે. આ 5 આપણને ત્રીજા નંબરમાં મળ્યો તો સી અને આ 5 મળ્યો તો ઈ માં જવાબ. મતલબ આની આપણી પાસે જવાબ શું આવશે? તો કે સી અને ઈ બંને શું થશે? મેચ થશે. મતલબ એ સમાન ગણોની જોડી છે. તો આનો આપણે જવાબ લખી દઈએ કે સી અને ઈ એ સમાન ગણોની જોડી છે, સમાન ગણોની જોડી છે. ઓકે, આપણે જે વખતે દાખલા જોતા હતા જેની અંદર આપણે યાદીની રીતમાંથી ગુણધર્મની રીતમાં જતા હતા, ત્યારે મેં તમને કીધું હતું કે આપણે યાદીની રીતમાંથી જો ગુણધર્મમાં જવું હોય તો આપણે એના 2 થી 3 રીતથી, મતલબ અલગ અલગ રીતથી દર્શાવી શકાય. તો અહીંયા આગળ આપણે યાદીની રીતે દર્શાવ્યું છે. જો યાદીની રીતમાં બંને સમાન છે 5, પણ જો આપણે એને ગુણધર્મની રીતથી દર્શાવવા ગયા તો આપણે આને બે અલગ અલગ રીતથી દર્શાવી શક્યા. એ સિવાય ત્રીજી રીતથી પણ આપણે એને દર્શાવી શકાય. ઓકે, તો મતલબ ગુણધર્મની રીતના આપણે અલગ અલગ રીતથી પણ દર્શાવી શકાય. તો આ થઈ ગયું આપણી પાસે ઉદાહરણ નંબર 7. નેક્સ્ટ આપણે જોઈએ ઉદાહરણ નંબર 8. તો જોઈએ ઉદાહરણ નંબર 8, જેની અંદર આપણને કીધું છે કે નીચેનામાંથી કઈ જોડીના ગણ સમાન છે. આપણને બે ગણ આપેલા છે. પહેલા નંબરની અંદર બે ગણ, બીજા નંબરની અંદર બે ગણ. તો જોવાનું છે કે પહેલા નંબરની અંદર આપેલા બે ગણ અને બીજા નંબરની અંદર આપેલા બે ગણ, એની જોડીના ગણ જે રહ્યા એ સમાન છે કે નહીં. નંબર 1 થી સ્ટાર્ટ કરીએ. આપણને પહેલા નંબરની અંદર શું આપ્યું છે પહેલા તો જોઈએ અને સમજીએ કે એલોય શબ્દના મૂળાક્ષરોનો ગણ X અને લોયલ શબ્દના મૂળાક્ષરોનો ગણ B છે. મતલબ આપણને આની અંદર બે ગણ આપેલા છે. આ જે એલોય શબ્દ રહ્યો એના મૂળાક્ષરોનો ગણ જેને કીધું છે X અને આના ગણને કીધું છે B. તો x અને b આ બે ગણની જોડી જે રહી એ સમાન છે કે નહીં આપણે ચેક કરીએ. પહેલા નંબરની અંદર જોઈએ x માટે ગણ x બરાબર આપણને શું કીધું છે કે એલોય શબ્દના મૂળાક્ષરોનો ગણ, મતલબ આપણે આ બધે બધા મૂળાક્ષરો અહીંયા આગળ લખવાના છે, ખાલી કોઈ બી એક બી મૂળાક્ષરોનું રિપીટેશન ના થવું જોઈએ. તો આવશે એ એલ, પછી બીજો એલ આવશે નહીં કારણ કે રિપીટેશન ના ચાલે, 0 સોરી ઓ અને વાય. ઓકે, તો આ શું થઈ ગયું? એલોય શબ્દના મૂળાક્ષરોનો ગણ x. હવે એવી રીતના લોયલ શબ્દના મૂળાક્ષરોનો ગણ લઈએ બી બરાબર આપણને શું આપેલું છે? પહેલા આવશે એલ, પછી ઓ, વાય, એ અને એલ લેવાનો નહીં કારણ કે ઓલરેડી એક વખત આવી ગયું, પુનરાવર્તન થવું જોઈએ નહીં. હવે ચેક કરીએ શું બંને ગણ સમાન છે કે નહીં. ફરી એકવાર કહી દઉં, ક્રમનું મહત્વ નથી. અહીંયા એલ પહેલા રહ્યો, અહીંયા એલ પાછળ હોય તો પણ કંઈ વાંધો આવે નહીં. ઓકે, તો અહીંયા આગળ એ છે તો અહીંયા આગળ એ છે, એલ છે તો અહીંયા આગળ એલ છે, ઓ છે અને વાય તો ઓ અને વાય. મતલબ અહીંયા રહેલા ચાર સભ્યો અને અહીંયા રહેલા ચાર સભ્યો કેવા છે? સમાન છે. મતલબ આ જે બે આપણને જોડી રહી એના ગણ કેવા છે? સમાન ગણ છે. તો આની અંદર આપણે લખી દેવાનું કે આપેલી જોડીના ગણ એ સમાન ગણ છે. ઓકે, સમાન ગણ છે. ઓકે, હવે જોઈએ નંબર 2 માટે. બીજા નંબરની અંદર આપણને શું કહેવામાં આવ્યું છે? ગણ એ બરાબર આપણને આપ્યું છે n, જ્યાં x હતો એની જગ્યાએ n આપેલું છે. હવે n belongs to z, શેની અંદરથી બિલોંગ કરે છે? Z ની અંદરથી. Z ના આપણે શું કહીએ? પૂર્ણાંક સંખ્યા. Z મતલબ પૂર્ણાંક સંખ્યા. આપણે પહેલા લેક્ચરની અંદર જોયું હતું પૂર્ણાંક, અપૂર્ણાંક, વાસ્તવિક, પછી આપણે જોયું હતું સમય, અસમય, પછી પ્રાકૃતિક સંખ્યા. આ બધી સંખ્યા કોને કહેવાય બધું આપણે પહેલા લેક્ચરની અંદર જોયું હતું. અહીંયા આગળ પૂર્ણાંક સંખ્યા, પૂર્ણાંક સંખ્યા કઈ આવે એ પણ આપણે સમજી લઈએ. પૂર્ણાંક સંખ્યા મતલબ 0, પછી 1, 2, આ બાજુની બધી -1, -2 અને આ બાજુની બધી. આ દરેકે દરેક સંખ્યા કેવી કહેવાશે? પૂર્ણાંક સંખ્યા. એની અંદર પોઈન્ટ વાળી સંખ્યા ના આવી જોઈએ. 0 અને 1ની વચ્ચે રહેલી 0.5 કે જેના આપણે 1/2 તરીકે પણ દર્શાવીએ, એનો સમાવેશ આની અંદર થાય નહીં. ઓકે, પૂર્ણાંક મતલબ એવી સંખ્યા કે જે પૂર્ણ હોય. હવે અહીંયા આગળ આપણે જોઈએ શું કીધું? N belongs to Z મતલબ એ પૂર્ણાંક સંખ્યામાંથી આવશે અને n square ની કિંમત કેટલી છે? લેસ ધેન n equals to 4 છે. એ ગણના આપણને નામ આપ્યું છે a. તો a બરાબર આપણે લખીએ કે શું આપવામાં આવેલું છે? Z માંથી આવશે, મતલબ પૂર્ણાંક સંખ્યામાંથી આવશે અને n square less than equals to હશે 4. તો પહેલા આપણે એને સોલ્વ કરી દઈએ. n square કેટલો આપેલો છે? N square less than equals to 4, મતલબ n less than equals to કેટલું હશે? વર્ગમૂળમાં 4. આ બાજુથી વર્ગ કાઢીએ તો આ બાજુ વર્ગમૂળ થઈ જાય. આપણને ખબર જ્યારે બી વર્ગમૂળ કાઢીએ તો પ્લસ 2 પણ આવે અને માઇનસ 2 પણ આવે. તો n ની કિંમત કેટલી હશે? Less than n equals to plus or minus 2. હવે આના આપણે સંખ્યા રેખા ઉપર જોઈએ. આ રહી આપણી પાસે સંખ્યા રેખા, એમાં ને એમાં જ જોઈ લઈએ. આપણને શું કીધું છે અહીંયા આગળ? અહીંયા આગળ આપણે એક સંખ્યા વધારી દઈએ 3, આ બાજુ બીજી એક આપણે એક સંખ્યા વધારી દઈએ -3. ઓકે, અહીંયા આગળ n ની એવી કિંમત કીધી છે કે જે 2 પ્લસ ઓર માઇનસ 2 એના કરતા નાની અને એના ઇક્વલ હોય. આપણે આના જ ધ્યાનમાં રાખીએ, હાલ પૂરતું આપણે આના જ ધ્યાનમાં રાખીએ. મતલબ એની કિંમત કેટલી છે? પ્લસ ઓર માઇનસ 2.
તો પ્લસ 2 અહીંયા આવશે, માઇનસ 2 અહીંયા આવશે. તો હવે આની અંદર એક ડાઉટ એ રહે કે આની અંદર આ વચ્ચેની સંખ્યા લેવાની કે આ આજુબાજુની સંખ્યા લેવાની? એના માટે આપણે આનો ઉપયોગ કરીએ. જો પ્લસ 2 અને માઇનસ 2 તો આવી જશે. શા માટે? કારણ કે less than and equals to લખેલું હોય, મતલબ 2 અને પ્લસ માઇનસ 2 અને પ્લસ 2 તો આવી જ જશે. હવે વચ્ચેની સંખ્યા લેવી કે આજુબાજુની એ જોઈએ. અહીંયા આગળ સૌપ્રથમ આપણે માઇનસ 3 મૂકીએ. આની અંદર માઇનસ 3 મૂકીએ. N square less than equals to 4 જે રહ્યું, n square less than equals to 4, એની અંદર માઇનસ 3 મૂકીએ તો માઇનસ 3 નો square less than equals to 4. Minus 3 નો સ્ક્વેર કેટલો થશે? 9. 9 લેસ ધેન ઇક્વલ્સ ટુ 4. શું 4 કરતા 9 નાનો કહેવાય? ના કહેવાય, મોટો કહેવાય. મતલબ માઇનસ 3 લેવાની આવશે નહીં. એવી રીતના જો આપણે માઇનસ 4 લઈશું તો અહીંયા આગળ આપણને શું મળશે? 16 મળશે. મતલબ 4 કરતા 16 નાનો કહેવાય? ના કહેવાય. મતલબ આ બાજુની સંખ્યાઓ લેવામાં આવશે નહીં. હવે આપણે આ બાજુની સંખ્યા લઈએ, મતલબ n બરાબર શું લઈએ? 3 લઈએ. હવે n બરાબર 3 મૂકીએ તો 3 નો સ્ક્વેર કેટલો થશે? 9 જ થશે, આપણને ખબર. તો એ પણ શું મળશે? 9 લેસ ધેન ઇક્વલ્સ ટુ 4. મતલબ 9 એ 4 કરતા નાની કહેવાય નહીં. તો આ બાજુની પણ સંખ્યા આવશે નહીં. હવે વધી કઈ? વચ્ચેની સંખ્યા. તો આનો આપણને જવાબ શું મળશે? પ્લસ 2 અને માઇનસ 2 અને એની વચ્ચેની સંખ્યાઓ. તો આનો આપણને સૌપ્રથમ ગણ લખીએ. જો આને આપણે સોલ્વ કરવું હોય તો સોલ્વ કરવાનું, ડાયરેક્ટલી ગણ લખવું હોય તો આપણે ગણ લખી દેવાનો. ઓકે, કયો ગણ મળશે? માઇનસ 2 થી લઈને પ્લસ 2 સુધીની બધી જ સંખ્યાઓ. તો ગણ કયો કીધો? તો અહીંયા એ. તો ગણ એ બરાબર બ્રેકેટની અંદર માઇનસ 2, માઇનસ 1, 0, 1 અને 2. એની અંદર પ્લસ 2 અને માઇનસ 2 નો સમાવેશ થશે, કારણ કે less than and equals to આપણને મળ્યું હતું એના કારણે. ઓકે, માઇનસ 3 અને પ્લસ 3 ની આ બાજુની સંખ્યાઓનો સમાવેશ થશે અને વચ્ચેની સંખ્યાઓનો સમાવેશ થશે. હવે અહીંયા આગળ આપણને બીજો એક ગણ આપેલો છે બી. તો બી બરાબર શું થશે એના પણ આપણે સોલ્વ કરવું પડશે. બી ની અંદર કીધું છે કે x A belongs to R, મતલબ રિયલ નંબર, વાસ્તવિક સંખ્યાઓ. જેટલી પણ સંખ્યાઓ તમને સંખ્યા રેખા ઉપર દેખાય બધી જ સંખ્યાઓ, જેને શું કહેવાય? વાસ્તવિક સંખ્યા, એની અંદરથી બિલોંગ કરશે. અને હિન્ટ શું આપેલી છે કે x square minus 3x plus 2 બરાબર 0. આના આપણે સોલ્વ કરીએ, શું થશે? X square minus 3x plus 2 બરાબર 0. બે એકા બે ના એવા બે ભાગ પાડવાના જેનો સરવાળો માઇનસ 3 થાય. તો x square 2x x બરાબર, સોરી, x પછી પ્લસ 2 બરાબર 0. સરવાળો કરવાનો મતલબ બંનેના ચિહ્નો સરખા હશે. x common કાઢીએ તો x minus 2 વધશે. અહીંયાથી માઇનસ 1 કોમન કાઢીએ તો x minus 2 વધશે બરાબર 0. તો શું વધશે આપણી પાસે? X minus 2, x minus 1, 0. તો x બરાબર આપણને 1 મળશે પ્લસ 2, x બરાબર 1 આપણને મળશે પ્લસ 1. તો આ જે આપણને આપેલું હતું એનો જવાબ આપણને શું મળશે? X બરાબર પ્લસ 2, x બરાબર માઇનસ 1, મતલબ 2 અને 1. તો ક્યાં ગયો? આનો આપણે જવાબ લખવો હોય તો 2 અને 1 આપણે એમ લખી શકાય, 2, 1. કાં તો આપણને b બરાબર આવી રીતના લખી શકાય 1, 2. ઓકે, અહીંયા આગળ આપણે જોયું તો આ બંને જે ગણ રહ્યા એ મેચ થતા હતા, મતલબ એ સમાન ગણ કહેવાય. અહીંયા આગળ મેચ થાય છે. અહીંયા માઇનસ 2 ક્યાં છે? નથી. માઇનસ 1, 0 એ પણ નથી. મતલબ આ બંને ગણના સભ્યો મેચ થતા નથી. તો આપેલો જે આ ગણ રહ્યો એ સમાન ગણ કહેવાય નહીં. ઓકે, તો અહીંયા આગળ આપણે લખી દઈશું કે આપેલો જે ગણ રહ્યો સમાન ગણ નથી. ઓકે, સમાન ગણ નથી. તો આ થઈ ગયું આપણું ઉદાહરણ નંબર 8. તો આજના વિડીયોની અંદર આપણે ઉદાહરણ નંબર 6, 7 અને 8 ત્રણ ઉદાહરણને કમ્પ્લીટ કર્યા. આના નેક્સ્ટ લેક્ચરથી આપણે સ્વાધ્યાય 1.2 સ્ટાર્ટ કરીશું. એની અંદર પણ આપણને આવા જ સેમ ટુ સેમ દાખલા આપેલા છે. આ વીડિયો તમે જોયો હશે તો તમને સ્વાધ્યાયના દાખલા બહુ સરળતાથી આવડી જશે. ઓકે, તમે જાતે ટ્રાય કરશો તો તમને એ પણ આવડી શકે. ઓકે, તો આજના વિડીયોમાં અહીંયા સુધી. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.